ગ્રહોના રાજા સૂર્ય 16 ઓગસ્ટથી પોતાના જ ઘર એટલે કે સિંહ રાશિમાં કરશે પ્રવેશ, તો તમારી રાશિ પર કેવી થશે અસર? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાનું સ્થાન સિંહ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. સિંહ રાશિ એ રાશિ ચક્રની પાંચમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 16 ઓગસ્ટ 2024ના સાંજે 7 કલાક અને 53 મિનિટ પર થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં આને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી નામુમકિન છે. સિંહ રાશિ એ સૂર્ય દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના જ ઘરમાં પોતાની જ રાશિમાં પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બલશાલી બનવાના છે. તો આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે આગામી એક માસ સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. સર્વપ્રથમ વાત કરીશું આ વિડીયોમાં તુલા રાશિના જાતકોની. તો તુલા રાશિના લોકો માટે સૂર્ય 11મા ઘરના સ્વામી છે અને જે હવે તમારા 11મા ભાવમાં જ ગોચર કરવાના છે. કુંડળીમાં 11મું સ્થાન એ ધન લાભ, ઈચ્છાઓ, મોટા ભાઈ બહેન, પિતાના પરિવારના સભ્યો વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. તો એવામાં તમારા 11મા સ્થાનમાં સૂર્યનું સિંહ રાશિનું ગોચર તુલા રાશિના જાતકોને મોટા ભાઈ બહેન, કાકા કાકી અને પિતાનો સહયોગ ચોક્કસપણે અપાવશે. તમારી સંપત્તિમાં પણ વધારો થશે, પરંતુ સામાજિક સન્માનમાં સાથે સાથે વધારો થશે. આ લોકોની દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. છેલ્લા એક વર્ષમાં તમે કરિયર અને બિઝનેસમાં ગમે તેટલી મહેનત કરી હશે, આ ગોચરમાં ફળ તમને મળશે અને નાણાકીય લાભ પણ થશે. પ્રશંસા અને માન્યતાના રૂપમાં પણ તમને એનું ફળ મળશે. 11મા ભાવમાં સૂર્યનું ગોચર એ શિક્ષણ, સંતાન અને સંબંધોના સ્થાન એટલે કે પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને એવી સ્થિતિમાં તમને આ ક્ષેત્રોમાં સારા પરિણામ મળશે. જેઓ માતા પિતા છે તેઓ તેમના બાળકોની સિદ્ધિઓ ઉપર ગર્વ અનુભવશે. સૂર્યનું સિંહ રાશિનું ગોચર વિદ્યાર્થીઓ માટે પણ ફળદાયી સાબિત થશે, પરંતુ આ સમય દરમિયાન તમારે સખત મહેનત કરતું રહેવું પડશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે સૂર્ય દસમા ભાવના સ્વામી છે અને દસમા ભાવમાં જ હવે ગોચર કરશે, જે વ્યવસાય અને કાર્યસ્થળનું સ્થાન છે.
જન્મ કુંડળીમાં સૂર્યને દશામાં એટલે કે દિગ્બલી શક્તિ મળે છે અને આ કારણે સૂર્યનું સિંહ રાશિમાં ગોચર તમારા વ્યાવસાયિક જીવન માટે ફળદાયક સાબિત થશે. આ જાતકોને ઘણી ઉત્તમ તકો મળશે, ખાસ કરી જેઓ સરકારી ક્ષેત્ર, એમએનસીમાં કામ કરે છે અથવા રાજકારણી, સર્જન, ડોક્ટર વગેરે તરીકે કામ કરે છે. જેમનો પોતાનો વ્યવસાય છે તેમને સરકારી અથવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા લાભ મળશે. આ સ્થાનમાં સૂર્યની ઉપસ્થિતિ આ જાતકોને કાર્યસ્થળ પર ઉર્જાવાન રાખશે. ઉપરાંત તમારા શ્રેષ્ઠ નેતૃત્વ ગુણોની અન્ય લોકો દ્વારા પ્રશંસા કરવામાં આવશે. સૂર્યનું સિંહ રાશિનું ગોચર વૃશ્ચિક રાશિના વ્યક્તિના સ્વાભિમાનને ઉચ્ચ સ્તરે લઈ જશે, જે ક્યારેક ઘમંડમાં પણ ફેરવાઈ શકે છે અને અન્ય લોકો દ્વારા ગેરસમજ થઈ શકે છે. તો આવી સ્થિતિમાં તમને સલાહ છે કે સાવચેત રહો અને કોઈ પણ પ્રકારની ટીકાને સકારાત્મક રીતે લો, નહીં તો તમારો અહંકાર વધી શકે છે, જે તમારા વ્યાવસાયિક જીવન પર ખરાબ અસર કરી શકે છે અને તમારે ભવિષ્યમાં સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. દસમા ભાવમાં વિરાજમાન સૂર્યની દૃષ્ટિ ચોથા ભાવ ઉપર રહેશે, જે માતા અને પારિવારિક સુખ વગેરેનું સ્થાન છે. પરિણામે આ જાતકોને તેમની માતાનો સંપૂર્ણ સહયોગ મળશે. જો કે સિંહ રાશિમાં સૂર્યના ગોચરને કારણે ગુસ્સો અને ઘમંડ પરિવારની શાંતિમાં ખલેલ પહોંચાડી શકે છે. આ ઉપરાંત એવી સંભાવના છે કે કામમાં વ્યસ્ત હોવાને કારણે તમે પરિવારને પૂરતો સમય નહીં આપી શકો અને આવી સ્થિતિમાં તમારા પારિવારિક સુખ ઉપર અસર થઈ શકે છે. હવે વાત કરીએ ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે સૂર્ય તમારી કુંડળીના નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા નવમા ભાવમાં ગોચર કરવાના છે. કુંડળીમાં નવમું સ્થાન ધર્મ, પિતા, લાંબા અંતરની યાત્રા, તીર્થયાત્રા, ભાગ્ય વગેરેનું સ્થાન છે. તો આવી સ્થિતિમાં ધન રાશિના લોકોને સૂર્ય તમારા ભાગ્ય છે, એટલે કે તમારા ભાગ્યના સ્વામી છે, જે હવે પોતાના સ્થાનમાં ગોચર કરવાના છે અને પરિણામે તમને ઘણું નસીબ પ્રાપ્ત થશે. ધન રાશિના લોકોને પ્રોફેશનલ લાઈફ વિશે વાત કરીએ તો સૂર્યનું સિંહ રાશિનું આ ગોચર જેઓ સલાહકાર, માર્ગદર્શક અને શિક્ષક તરીકે કામ કરી રહ્યા છે તેમના માટે ખૂબ સારું રહેશે. આ દરમિયાન તે સરળતાથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશે, પ્રેરણા આપી શકશે અને મનાવી પણ શકશે. જે વિદ્યાર્થીઓ વિદેશમાં ભણવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય સારો રહેશે. આ દરમિયાન તમને પિતા, ગુરુ અને માર્ગદર્શકનો સહયોગ મળશે. સૂર્યનું સિંહ રાશિમાં ગોચર લાંબા અંતરની મુસાફરી અને કોઈ પણ તીર્થ સ્થળની યાત્રા માટે ફળદાયક સાબિત થશે. આ જાતકોને રુચિ ધાર્મિક કાર્યોમાં જોવા મળશે અને આવી સ્થિતિમાં તમે વધુમાં વધુ સારા કાર્ય કરવાનો પ્રયત્ન કરશો. નવમા ભાવમાં વિરાજમાન સૂર્ય તમારા ત્રીજા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને પરિણામે તમારી હિંમત અને આત્મવિશ્વાસ વધશે. સિંહ રાશિમાં સૂર્યનું આ ગોચર અને એના કારણે ધન રાશિના લોકોના સંચારનો માર્ગ અસરકારક રહેશે અને તમને નાના ભાઈ બહેનોનો સહયોગ પણ મળશે.
તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, સૂર્યનું ગોચર આગામી એક માસ તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.